વડોદરામાં રામનવમી નિમિત્તે હિન્દુ મુસ્લિમ ભાઈચારો જોવા મળ્યો હતો. વડોદરામાં રામનવમી નિમિત્તે નીકળેલ શ્રી રામ ભગવાનની શોભાયાત્રા ભાયલીમાં મુસ્લિમ સમાજ દ્વારા સ્વાગત કરાયું હતું. વડોદરામાં રામનવમી નિમિત્તે હિન્દુ મુસ્લિમ ભાઈચારો જોવા મળ્યો હતો. શ્રી રામ ભગવાનની મૂર્તિનું ફુલહાર કરી ભક્તોને પ્રસાદ રૂપી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. Vadodara રામનવમી નિમિત્તે નીકળેલ શ્રી રામ ભગવાનની શોભાયાત્રા ભાયલીમાં મુસ્લિમ સમાજ દ્વારા સ્વાગત કરાયું હતું. મુસ્લિમ સમાજ દ્વારા શ્રી રામ ભગવાનની નીકળેલી શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં છાશનું વિતરણ કરાયું હતું. શ્રી રામ ભગવાનની શોભાયાત્રાના આયોજકોનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ હજારોની સંખ્યામાં રામ ભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા.
સૌ પ્રથમ પહેલી વાત તો એ છે કે આજે રામનવમીનો તહેવાર છે અને હું ભાયલી ગામના દરેક નાગરિકોને રામનવમીની શુભેચ્છા પાઠવું છું. બીજું કે અહીંયા આગળ અમે લોકો વર્ષોથી, આ ત્રીજું વર્ષ ચાલે છે, વર્ષોથી અમે લોકો છાશનું અને પાણીનું મુસ્લિમ સમાજ તરફથી જ વિતરણ કરીએ છીએ અને દરેક ચૂંટાયેલા પ્રતિનિધિઓ એમનું અમે ફૂલહારથી સ્વાગત કરીએ છીએ. મારું નામ નૂર મોહમ્મદ અયુબભાઈ મલેક, ભાયલી મસ્જિદ ફળિયું.